આ વર્ષ કર્ક રાશિના જાતકો માટે એક નવી શરૂઆતનું વર્ષ બની શકે છે. વર્ષ 2025ના અંતિમ દિવસો અને આવતા નવા વર્ષના પ્રથમ અઠવાડિયા સુધી તમારું ભાગ્ય ધીમે ધીમે ઊંચાઈએ પહોંચવાનું શરૂ થઈ જશે. ખાસ કરીને કારકિર્દી અને પરિવાર સંબંધિત ક્ષેત્રોમાં જે મુશ્કેલીઓ લાંબા સમયથી ચાલી રહી હતી, એમાં હવે સમાધાન જોવા મળશે. તમારું મન શાંત થવાનું શરૂ થશે અને અંતર આત્માની શાંતિનો અનુભવ કરશો. ભગવાન શંકર અને મા પાર્વતીની ખાસ કૃપા આ વર્ષે કર્ક રાશિ પર રહેશે. જો તમે સોમવારે ઉપવાસ રાખો, દૂધ અને જળથી અભિષેક કરો, તો આર્થિક સ્થિતિમાં અદ્ભુત સુધારો જોવા મળશે. ઘણા દિવસોથી અટકેલી આવકના સ્ત્રોત ફરીથી ખુલશે. જેઓ ધંધામાં કે વ્યવસાયમાં મુશ્કેલી અનુભવી રહ્યા છે, તેમના માટે આ વર્ષ એક નવી આશા લઈને આવશે. કોઈ મોટી વ્યક્તિની મદદથી તમારા કામમાં સફળતા મળશે. ખાસ કરીને 27 જાન્યુઆરીથી 15 માર્ચ દરમિયાન મળેલ કોઈ નવો પ્રોજેક્ટ તમારા જીવનનો ટર્નિંગ પોઇન્ટ સાબિત થશે. પ્રેમ સંબંધો માટે પણ સમય સુખદ છે. જે લોકો સંબંધમાં છે તેમને એકબીજા પ્રત્યે વધુ સમજ વધશે અને જે સિંગલ છે તેમને આ વર્ષે કોઈ ખાસ વ્યક્તિ જીવનમાં પ્રવેશી શકે છે. એક બાબત ધ્યાનમાં રાખશો. ક્રોધ અને ભાવનાત્મક નિર્ણયોથી બચો, કારણ કે ચંદ્ર તમારા રાશિ સ્વામી છે. તેથી મનની શાંતિ ગુમાવશો તો તકો હાથમાંથી નીકળી જશે. દરરોજ સવારે નમઃ શિવાયના 108 જાપ કરો અને ગુલાબી રંગના કપડાં પહેરવાનો પ્રયાસ કરો, જે તમારી રાશિના ચંદ્ર સ્વભાવને સંતુલિત રાખશે. આ વર્ષ તમારું છે, પરંતુ આ વિશ્વાસ સાથે આગળ વધો કે દરેક પડકાર તમારું નવું માર્ગદર્શન છે. અને અંતે, જો તમને લાગે છે કે આ સંદેશો તમારા મન સુધી પહોંચ્યો છે, તો નીચે કમેન્ટમાં જરૂર લખજો, જય મા પાર્વતી શંકર દેવની કૃપા હંમેશા રહે. અને વધુ આવી જ એસ્ટ્રોલોજીકલ અને દિવ્ય વિડિયો જોવા માટે ગુજરાતી એસ્ટ્રોલોજી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.